સચિન હોજીવાલા રોડ નંબર 6 પર આવેલ ભંગારના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા આખા વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સચિન હોજીવાલા રોડ નંબર 6 પર આવેલ ભંગારના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. ઘટનાની જાણ થતાં ફાયર વિભાગની 10થી વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવાયું હતું. ભંગારના ગોડાઉનમાં ભંગાર અને પ્લાયવુડને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જ્યારે ગોડાઉનની આસપાસ આવેલી દુકાનો પણ આગની ચપેટમાં આવી ગઈ હતી. ફાયર વિભાગની છ ગાડીઓ દ્વારા આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરાયો હતો અને વધુ ચાર ફાયર ફાઇટરો દ્વારા ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર ઓફિસર પાટીલે કહ્યું હતું કે પતરાના શેડવાળું ગોડાઉન સળગતા પ્લાયવુડ અને ભંગાર પણ હોવાથી આગને કંટ્રોલમાં કરવી ખૂબ જ મુશ્કેલી સર્જાઈ હતી. તો સુરતની પણ ફાયર ફાઇટરો અને ખાનગી જેસીબી મંગાવવામાં આવ્યા હતા. પતરાના શેડ હટાવ્યા બાદ આગ પર પાણીનો મારો કરવામાં આવ્યો હતો. હાલ ઘટના સ્થળે 10થી વધુ ફાયરની ગાડીઓ આગને કાબૂમાં લઈ રહી છે. ભંગારના ગોડાઉનમાં ભીષણ આગને પગલે આસપાસમાં આવેલી દુકાનો ખાલી કરાવી દેવાઈ હતી. જો કે આ આગને પગલે કોઈ જાનહાની ન સર્જાઈ હોવાનું જાણવા મળ્યું છે. Azhar Qureshi, G 24 News.